સુરતમાં વેસુ કેનાલ રોડ પર દારૂ પીધેલી ઓડી કાર ચાલકે 8 બાઇકને ઉડાવી દીધી. નશામાં ધૂત કાર ચાલક રિંકેશ ભાટિયાને લોકોએ પકડી પોલીસને સોંપ્યો હતો. બેફામ ગતિએ કાર દોડાવી ચાલક રિંકેશ ભાટિયાએ 8 વાહન ચાલકોને અડફેટે લીધા હતા. ગુરુવારે રાત્રે 10:30 વાગ્યાના સુમારે વેસુ કેનાલ રોડ પર જીડી ગોયંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કારે રોડની કિનારે ઊભેલી 8થી 10 બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસના ઊભા રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી, પરંતુ ગાડીના ડાબા ટાયરમાં પંચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને જોનારા લોકો ફોર વ્હીલરનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા 3 લોકોને સ્થાનિકોએ 108ને બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા. ઘટના અંગે પોલીસને જાણ થતાં જ થોડી વારમાં પીસીઆર વેન પણ પહોંચી હતી અને કાર ચાલક રિકેશ ચંદનમલ ભાટિયાને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં ધૂત હતો. પોલીસે મોડી રાત્રે તેની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.